ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ હત્યાના બનાવમાં ત્રણ આરોપીઓ તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશન ટીમ. બનાવની હકીકત એવી છે કે ડીંડોલી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બિલિયાનગર નવાગામ ખાતે ઘટેલ હત્યાના બનાવમાં હકીકત એવી રીતેની છે, આ કામે મરણ જનાર વિશાલ ઉર્ફે અતુલ વિનોદભાઈ સોની, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, ધંધો લેસ કટિંગ, રહેઠાણ મકાન નંબર બાવન, ગણપતિધામ સોસાયટી એક, જલારામનગરની બાજુમાં, નવાગામ, ડીંડોલી, સુરતનાઓના ઘરની આસપાસ આ કામના આરોપી મુકેશ ભનુભાઈ મીર, રહેઠાણ નવાગામ ડીંડોલી, ગોપાલ ભનુભાઈ મીર, રહેઠાણ નવાગામ, આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ, ઉંમર વર્ષ એકવીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ ઉમિયાનગર સોસાયટી એક, નવાગામ ડીંડોલી, સુરત, મૂળ વતન ગામ ગૌર, તહેસીલ સૈયદપુર, થાણા ખાનપુર, જિલ્લો ગાજીપુર, રાજ્ય ઉત્તર પ્રદેશ તથા અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક, ઉંમર વર્ષ અઢાર, રહેઠાણ પ્લોટ નંબર ત્રણસો ઓગણીસ, શ્રી નાથનગર સોસાયટી, નવાગામ ડીંડોલી, સુરત, મૂળ વતન ગામ અસીનચક, થાણા દલસિંહ સરાય, જિલ્લો સમસ્તીપુર, રાજ્ય બિહાર તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરનાઓ આંટાફેરા મારતા હોય, જે બાબતે મરણ જનાર તથા આરોપીઓ વચ્ચે બોલાચાલી, ઝઘડો, તકરાર થયેલ, જેની અદાવત રાખી આ કામના આરોપીઓએ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કલાક ત્રણ વાગ્યાના અરસામાં નવાગામ બિલિયાનગર ખાતે આ કામના મરણ જનાર પોતાની મોપેડ દોરીને લઈ જતા હતા, તે વખતે ઉપરોક્ત આરોપીઓને તથા આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ તથા અન્ય એક બાળકિશોરે ભેગા મળી એક સંપ થઈ મરણ જનારને ચપ્પુના ઘા મારી મોત નિપજાવેલ છે. આ કામે આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ, ઉંમર વર્ષ એકવીસ, અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક, ઉંમર વર્ષ અઢાર, મુકેશ ભનુભાઈ મેર તથા અન્ય એક બાળકિશોર નાઓને રાઉન્ડ અપ કરેલ છે. અન્ય આરોપીની તપાસ ચાલુ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.